ચાલો દર્શક મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો અમે તમને જે ભાવ આપના સુધી પહોંચાડી રહ્યા છે તે ભાવ લક્ષ્મી વેજીટેબલ દુકાન ભાવનગર તરફથી મળેલ છે અને આ ભાવ કિલોમાં આપવામાં આવેલા છે. તો ચાલો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. રીંગણાનો ભાવ દસથી વીસ રૂપિયા. આદુનો ભાવ સિત્તેરથી સો રૂપિયા. વટાણાનો ભાવ ત્રીસથી પચાસ રૂપિયા. બટેટાનો ભાવ ત્રીસથી બત્રીસ રૂપિયા. ડુંગળીનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા. લીંબુનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા. ફુલાવરનો ભાવ સિત્તેરથી નેવું રૂપિયા. કોબીનો ભાવ વીસથી પચીસ રૂપિયા. ભીંડાનો ભાવ વીસથી પચાસ રૂપિયા. ટમેટાનો ભાવ સાઠથી એંસી રૂપિયા. ગલકાનો ભાવ દસથી વીસ રૂપિયા. તુરિયાનો ભાવ ત્રીસથી પચાસ રૂપિયા. ગુવારનો ભાવ સિત્તેરથી સો રૂપિયા. સોળીનો ભાવ ચાલીસથી સિત્તેર રૂપિયા. બીટનો ભાવ પંદરથી વીસ રૂપિયા. દૂધીનો ભાવ દસથી પંદર રૂપિયા. મેથીનો ભાવ ચાલીસથી સિત્તેર રૂપિયા. કોથમરીનો ભાવ ચાલીસથી એંસી રૂપિયા. ટિંડોરાનો ભાવ ત્રીસથી પાંત્રીસ રૂપિયા. મરચાંનો ભાવ ત્રીસથી સિત્તેર રૂપિયા. ભોલર મરચાંનો ભાવ પચાસથી એંસી રૂપિયા. રતાળુનો ભાવ સિત્તેરથી એંસી રૂપિયા.
ગાજરનો ભાવ દસથી પંદર રૂપિયા. પાલકનો ભાવ દસ રૂપિયાની ચાર જોડી. કાકડીનો ભાવ પાંચથી વીસ રૂપિયા. સુરણનો ભાવ ચાલીસથી પચાસ રૂપિયા. કારેલાનો ભાવ પંદરથી ચાલીસ રૂપિયા. વાલોળનો ભાવ સાઠથી એંસી રૂપિયા. તો આ હતા આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો આવી જ રીતે દરરોજ ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો અને નવા હો તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.